હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે બર્ગર બનાવીશું, તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં કોબી, ટમેટાં, ડુંગળી અને કાકડી લીધેલી છે. અહીંયા બર્ગરના બે બન લીધેલા છે મેં. જરૂર અનુસાર તેલ અને પૌવા લીધેલા છે મેં. બે નંગ બાફેલા બટેકા, ચોખાનો લોટ, આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, તીખી મિરચી, ચાટ મસાલો, કાળા મરીનો પાવડર, પેરી પેરી મસાલો અને સંચર પાવડર, મેયોનીઝ અને ચીઝની સ્લાઇસ લીધેલી છે મેં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ટિક્કી બનાવીશું, તો તેનો મસાલો રેડી કરી લેશું. અહીંયા આપણે એક સલાડ બનાવીશું. તમે ગોળ સ્લાઇસ કરીને પણ બર્ગરમાં એડ કરી શકો છો, પણ આપણે આનું સલાડ બનાવી અને થોડુંક ચટપટું સલાડ કરશું આપણે બર્ગરમાં ભરવા માટે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે સૌપ્રથમ બટેકાને ખમણી લેશું અને અહીંયા આપણે બટેકા ઠંડા જ લેવાના છે. તો આને મેં એક કલાક પહેલાં મેં બાફી લીધા હતા. હવે એને આપણે ખમણી લેશું. ખમણવાથી આપણે બટેકામાં આખા ગાંઠા નહીં રહે અને ટીકી આપણી એકદમ સરસ બનશે તેના માટે. તો આપણે બટેકાને ખમણી લીધા છે. હવે આપણે મસાલા કરીશું. તો સૌપ્રથમ આપણે આમચૂર પાવડર એડ કરશું. થોડુંક આપણે સલાડમાં એડ કરશું. ત્યારબાદ કાળા મરીનો પાવડર એડ કરીશું. થોડુંક આપણે સલાડમાં એડ કરશું અને સંચર પાવડર અને પેરી પેરી મસાલો એડ કરીશું. ચાટ મસાલો એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે બટેકા બાફતી વખતે પણ મીઠું એડ કરેલું છે. ત્યારબાદ તીખા મરચાં એડ કરશું. તો હવે આપણે આ પૌવાને પાણીથી ધોઈ લેશું, ત્યારબાદ આમાં એડ કરીશું. આની જગ્યાએ તમે બ્રેડ ક્રમ્સ પણ એડ કરી શકો છો, પણ હું અહીંયા પૌવા એડ કરું છું. તો આને ધોઈ લેશું બેથી ત્રણ વખત. તો આપણે પૌવાને ધોઈ લીધા છે, તો આમાં એડ કરી દઈશું.
પાણી આપણે નિતારીને નાખવાનું છે. તો હવે આપણે આને મિક્સ કરી લેશું. આમાં તમે ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો છે. તો હવે આપણે ટીકી બનાવી લેશું. તો આપણે થોડોક તેલવાળો હાથ કરી લેશું. તો અહીંયા આપણી ટીકી રેડી થઈ ગઈ છે. તેમાં આપણે ચોખાનો લોટ એડ કરીશું. ગરમ થવા દેશું, ત્યારબાદ ટીકી એડ કરીશું. આ રીતે આપણે તેલને ફેલાવી દેવાનું છે. આપણે આને ફેરવી લેશું. થોડુંક આપણે તેલ એડ કરશું.
તો આ રીતે આપણે ક્રિસ્પી કરી લેવાના છે. તો આપણે આ શેકાઈ ગયા છે, તો હવે આને ઉતારી લેશું. તો અહીંયા આપણે સલાડ રેડી કરી લીધું છે. અહીંયા મેં કટિંગ કરી લીધું છે. તો હવે એમાં આપણે સંચર પાવડર એડ કરીશું, ચાટ મસાલો, આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને કાળા મરીનો પાવડર એડ કરીશું. તો આપણે આને મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું સલાડ રેડી થઈ ગયું છે. તો આપણે બર્ગર રેડી કરી લેશું. તો આપણે સૌપ્રથમ મેયોનીઝ લગાવીશું. તો આપણે બે સાઈડ મેયોનીઝ લગાવવાનું છે. તો આપણે આ રીતે મેયોનીઝ લગાવી લેવાનું છે. ત્યારબાદ આપણે આ સલાડ એડ કરીશું.
તમારે આ રીતે સલાડ એડ ન કરવું હોય તો તમે ગોળ સ્લાઇસ પણ કરી શકો છો, પણ ઘણી વખત શું એ રીતે ઘણા લોકોને ભાવે અને ઘણા લોકોને ન ભાવે, તો આ રીતે આપણે સલાડ બનાવેલું હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. ત્યારબાદ ટીકી લગાવીશું. ત્યારબાદ આ ટીકી ઉપર મૂકીશું અને ઉપર થોડુંક સલાડ એડ કરશું. ત્યારબાદ આ ચીઝની સ્લાઇસ લગાવીશું. આ જ રીતે આપણે બીજું બર્ગર પણ રેડી કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા બર્ગર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.